સુરતના એક યુવકનું કેનેડામાં ડૂબી જવાથી મોત થયું છે. કામરેજના માંકણા ગામના પટેલ પરિવારના 24 વર્ષીય જશ પટેલ નામના યુવકનું કેનેડાના એક તળાવમાં ડૂબી જવાથી મોત થયું. કેનેડાના પીટર બોરો ખાતે આવેલા તળાવમાં જશ પટેલ મિત્રો સાથે નાહવા ગયો હતો. તે દરમિયાન ઊંડા પાણીમાં ગરકાવ થતા યુવક મોતને ભેટ્યો હતો. મૃતક જશ પટેલ ફ્લેમિંગો નામની કોલેજમાં બિઝનેસ મેનેજમેન્ટનો અભ્યાસ કરતો હતો. જશ પટેલના મોતના સમાચાર પરિવારોને થતા પરિવારનો પગ નીચેથી જાણે જમીન સરકી ગઈ હતી. જસના મૃતદેહને વતન લાવવાની કામગીરી હાથ ધરવામાં આવી.
સરકાર તરફથી મદદમાં મેં ખુદ વિદેશ મંત્રાલયને મેલ કરેલો હતો કે અમને જલ્દીથી જલ્દી મારા ભાઈની બોડી અમને અહીંયા પોતાના નિવાસસ્થાને મળે એ માટે અમે પ્રયાસ કરેલા અને એમણે પૂરતો સહયોગ આપી અને અમને ઘણી સારી મદદ કરી અને આવતીકાલે અમદાવાદ સવારે 3 વાગે અમને.